આઠ માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એની ઉજવણી નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારી જિલ્લાની મુલાકાત લેશે જે અંતર્ગત પ્રધાનમંત્રીની સુરક્ષાને લઈને પોલીસે તૈયારીઓ કરી લીધી છે આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી માહિતી આપી હતી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે નવસારી વારસી બોરસી ખાતે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના અધ્યક્ષ સ્થાને લખપતિ દીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં દોઢ લાખ થી વધારે મહિલાઓ જોડાવાના છે અને આ કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે ખાસ કરીને ગુજરાત પોલીસ દ્વારા એક ખૂબ નવો પ્રયાસ જે દેશના ઇતિહાસમાં લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પહેલીવાર બનવા જાય છે. પ્રધાનમંત્રી શ્રીના આખા કાર્યક્રમનું નિરીક્ષણ તે લઈને લો એન્ડ ઓર્ડર સુધીની તમામ જવાબદારીઓ એ મહિલા પોલીસ ઓફિસરો દ્વારા કરવામાં આવવાની છે. હેલિપેડથી લઈને રૂટ અને રૂટથી લઈને સભાસ્થળની સંપૂર્ણ વ્યવસ્થાઓ ए महिला पोलिस द्वारा निगरानी कर खास करम एक पिस्तालीस महिलाबल एक सौ सत्यासी महिला पीएसआई एकसठ महिला पी आई सोल महिला महिला एसपी एक महिला आईजीपी और एक महिला एडीजीपी द्वारा આ સંપૂર્ણ કાર્યક્રમની નિગરાની કરવામાં આવશે આ આખા કાર્યક્રમનું નિરીક્ષણ હોમ સેક્રેટરી શ્રીમતી નિપુરના તોરવને દ્વારા કરવામાં આવશે આ કાર્યક્રમ એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે રાખવામાં આવ્યો છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો આ સૌથી એક સ્ટ્રોંગ સંદેશો છે કે મહિલા શક્તિ આજે ગુજરાતની શાંતિ સલામતી અને સુરક્ષામાં કેટલી મહત્ત્વની જવાબદારીઓ નિભાવી રહ્યા છે તેનો બી આ એક ખૂબ મોટો સંદેશો છે હું સૌ મહિલા પોલીસ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું કે આટલો મોટો કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં જ્યારે શ્રી સ્વયં હાજર રહેવાના હોય એની સંપૂર્ણ જવાબદારી મહિલા પોલીસ દ્વારા કરવામાં આવવાની છે એ દેશ માટે એક ખૂબ મોટી નવી દિશા છે આભાર